બરોડા પબ્લિક સ્કૂલ હાંડોદ ખાતે સક્ષમ શાળા જિલ્લા અને તાલુકા કક્ષાનો પુરસ્કાર સમારોહ સમગ્ર શિક્ષા જિલ્લા છોટાઉદેપુર આયોજનબદ્ધ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, ભાજપ સંગઠન પ્રમુખ જૈમીનભાઈ, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, સંખેડા મામલતદાર અંજનાબેન મોટવાલ, સંખેડા તાલુકા વિકાસ અધિકારી જીગરભાઈ પ્રજાપતિ, જિલ્લા સદસ્યશ્રીઓ, જિલ્લા તાલુકાના બંને સંઘના હોદ્દેદારશ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ સ્વચ્છ, હરિયાળી અને સલામત શાળા એટલે કે સક્ષમ શાળા પ્રાથમિક અને માધ્યમિક વર્ષ 2024-25 નોમિનેટ થયેલ હતી, એવી જિલ્લા અને તાલુકાની પુરસ્કૃત શાળાઓને સન્માનિત કરવાનો જિલ્લા કક્ષાનો પુરસ્કાર સમારોહ બરોડા પબ્લિક સ્કૂલ હાંડોદ, તાલુકો સંખેડા મુકામે આયોજનબદ્ધ યોજાયો હતો, જેમાં જિલ્લા કક્ષાએ પ્રાથમિક વિભાગમાં કંડા પ્રાથમિક શાળા, તાલુકો જેતપુર પાવી પ્રથમ, અછાલા પ્રાથમિક શાળા, તાલુકો છોટાઉદેપુર બીજો, કંડેવાર નો પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા તૃતીય અને માધ્યમિક વિભાગમાં બરોડા પબ્લિક અંગ્રેજી માધ્યમ પ્રથમ અને તાલુકા કક્ષાએ મોટા કાંટવા બોડેલી, અછાલા પ્રાથમિક શાળા છોટાઉદેપુર, કંડા પ્રાથમિક શાળા જેતપુર પાવી, રૂમાળિયા પ્રાથમિક શાળા ક્વાંટ, મોધલા પ્રાથમિક શાળા નસવાડી, કંડેવાર નવ પ્રાથમિક શાળા સંખેડાને પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. જેમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર વિજેતા શાળાને 31,000 રૂપિયા, દ્વિતીય નંબર શાળાને 21,000 રૂપિયા, તૃતીય નંબર શાળાને 11,000 રૂપિયા, તાલુકો કક્ષાએ પ્રથમ નંબર વિજેતા શાળાઓને રૂપિયા 11,000ની ઇનામની રાશિ, ચેક, મોમેન્ટો, પ્રમાણપત્રો, પુષ્પગુચ્છ દ્વારા વિજેતા શાળાઓને મહાનુભાવોના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ જિલ્લાની સમગ્ર શિક્ષા કચેરીનો સ્ટાફ, સીઆરસી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, બીટ નિરીક્ષકશ્રીઓ તમામ, ધોરણ 6થી 8ના તમામ આચાર્યશ્રીઓ, એસએમસીના વાલીગણ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમમાં સહભાગી થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમગ્ર શિક્ષા ટીમ સંખેડા દ્વારા ઉત્કૃષ્ટ રીતે કરવામાં આવ્યું હતું. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
આજરોજ સંખેડા તાલુકાના બરોડા પબ્લિક સ્કૂલ ખાતે, પીપળસટ ખાતે આજે સક્ષમ શાળા એવોર્ડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ આ કાર્યક્રમની અંદર 10 શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં તાલુકા કક્ષામાં 11,000, સાથે જ માધ્યમિક અને જિલ્લા કક્ષાના ચાર, એમ કરીને ટોટલ 10 જેટલી શાળાઓને આજે સક્ષમ શાળાના એવોર્ડ આપવામાં આવ્યા છે. 11,000, 21,000 ને 31,000 એવી રીતે એવોર્ડ વિતરણ કરવામાં આવે છે અને ચેક વિતરણ કરવામાં આવે છે. સક્ષમ શાળા એવોર્ડ જે શાળાઓ તો તમામ સુવિધાઓથી સજ્જ હોય, હરિયાળું વાતાવરણ હોય અને એવી રીતે તમામ શાળાઓને જે સક્ષમ શાળાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. તમામ શાળાના આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અગાઉ બીજી પણ શાળાઓ આવી જ રીતે ખૂબ સારી કામગીરી કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.